સામાન્ય રીતે મુખ્યમંત્રીનો કાફલો નીકળ્યો હોય ત્યારે કડક સુરક્ષા અને પ્રોટોકોલના દ્રશ્યો જોવા મળતા હોય છે, પરંતુ સાસણ ગીરની ભૂમિ પર આજે કંઈક અલગ જ નજારો જોવા મળ્યો હતો. સાસણની ગીરની વનરાજી વચ્ચે આજે સત્તાનો ભપકો નહીં પણ સાદગીની સરવાણી વહેતી જોવા મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિંહ સદનમાંથી બહાર નીકળી અને સીધા જ સ્થાનિકોની વચ્ચે પહોંચ્યા હતા. કોઈપણ સુરક્ષા, કડક ઘેરા કે પ્રોટોકોલ વગર તેમણે ગીરના સ્થાનિક નાગરિકોના ખબર અંતર પૂછ્યા હતા. સાસણ ગીરમાં અત્યારે સિંહના દર્શન સાથે મુખ્યમંત્રીની સાદગી પણ ચર્ચાનું કેન્દ્ર બની ગઈ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પ્રોટોકોલના તમામ બંધન તોડી અને બજારમાં વેપારી અને પ્રવાસીઓની મુલાકાત માટે પહોંચ્યા હતા. તેમણે ગીરના સ્થાનિક નાગરિકોના ખબરઅંતર પૂછ્યા અને તેમની સમસ્યાની પણ ખૂબ જ શાંતિપૂર્વક સમીક્ષા કરી હતી. મુખ્યમંત્રીએ બજારમાં એક સામાન્ય નાગરિકની જેમ વેપારીઓ સાથે બેસી અને ચાની ચુસ્કી લગાવી હતી, જે તેમની સરળતાના સ્પષ્ટ એંધાણ આપે છે. સત્તાના સર્વોચ્ચ શિખર પર બિરાજમાન હોવા છતાં પણ આવી મૃદુતા જોઈ અને ત્યાં હાજર પ્રવાસીઓ પણ ભારે ઉત્સાહિત જોવા મળ્યા હતા. મુલાકાત દરમિયાન કોઈ પણ સુરક્ષાની ચૂક ના રહે તે માટે તંત્ર તત્પર રહ્યું હતું, પરંતુ મુખ્યમંત્રી તો માત્ર જનતાના પ્રેમમાં ભીંજાયા હતા. તેમણે પ્રવાસીઓને નવી મુલાકાત માટે શુભેચ્છાઓ પાઠવી હતી. રાજ્યના વડાનો આવો સંતુલિત અને લોકભાગ્ય અભિગમ અત્યારે સોશિયલ મીડિયા પર પણ ભારે પ્રશંસા પામી રહ્યો છે.